જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણી કૃત વાર્તા આહીર યુગલના કોલ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? નાના પણ ધારે કે અચાનક મારું મોત નીપજે તો પછી તમારી વાંસે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહલા છે હો. એ તો મોયે વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરની વાસે કોઈ પુરુષે દેહ અડ્યો હોય એવું સાંભળ્યું નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવી છે આયર. કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો હતો. નામ ધમડો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યા હજુ 4-5 મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાણી તે જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા આભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટ ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું કે ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત, મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ છે કે હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો કે મારા સમ એવું તું બોલમાં. નાના પણ આમ જુઓ, આ મારા માથાની લટ ઉડી ઉડીને મોઢા ઉપર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાયડીને આમ થાય એ મરી જાય અને એના ધણીને ઝટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલમાં. એમાં શું, પુરુષને તો સ્ત્રી મરીને ખાસડું ફાટ્યું. એ બેય વાત બરાબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિસાસો નાખીને કહ્યું કે પ્રભુને ખબર, ત્યારે શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રુજતે ઓઠે ને ગળગળે અવાજે નાગ બોલ્યો, એ એકવાર મરી જુઓ, પછી જોઈ લેશું, મને નખરા નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી. ખડખડ હસીને એવી વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે ને સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમડ પોતે.
ખોરડું સાંકડું હોવાથી ધમણ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો હતો અને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઈચ્છે પણ સંભળાઈ જાતી. સાંભળીને મનમાં મનમાં એ હસતો. એના અંતરમાં થાતું કે જુઓ ને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઈ જોઉં. રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાતી જોડીને ખેતરે જાય. તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાછરું પોતાની માની વાટ જોતી હોય તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને સાતીના ખખડાટની વાટ જુએ છે. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સજણને બોલાવતી હોય એવી ચીસો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જાતું પાણી કોણ જાણે ક્યાં આઘે આઘા વસનારા પરદેશીને ભેટવા દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે છડકિયા દુહા ઉપાડે છે. સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ, મરે પણ મેલે નહીં જેને બાળપણાની બેલ. બાળપણાની બેલ તે લાગે ગુગળી, સોજા સાજણને ઉતરની વીજળી. ઘડતાળિયા જીવને થઈ મેઘેલ, સજણ એડા કીજીએ જેદી વાડી હુંદી વેલ. વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાઈ સામા ચંદ્રવડા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ગળકે છે અને વળી પાછો નાગ કોસ હાંકતો ખેંચતો લલકારે છે. સજણ એડા કીજીએ જેડી લટિયળ કેડ, દૂધમાં સાકર ભેળીએ તે કેવોક લીએ મેળ, કેવોક લીએ મેળ તે સડી ભરી ચાખીએ, વાલું સજણ હોય એને પાડોશમાં રાખીએ, ચંપે ને મરવે વીંટાણી નાગર વેલ. ચૂડે કે સજણ એડા કીજીએ જેડી લટિયળ કેડ. એમ ગાતા ગાતા બપોર થયા કે હમણાં સજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સૂર સાંભળતું હશે. એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રાવડો ગાય છે કે સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ, માલમી આવે મલપતા શરમા કરે શાન, શરમા કરે શાન તે ભારી, નાનકડા શેણને તે રાખીએ મારી. સમદળ જળ સરખા ભર્યા નાવે સાયરમાં તાણ, સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. મધ્યાહન થયો. ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાંય ઓલી ભાતવાળી આવે છે? આજ કાંઈ એની પવનમાં ફરકતી રાતી કામડી કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ધમણ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં પર શ્યામ વાદળી દેખી. કાં બાપુ, અટાણે કેમ?
આંખો લૂછતો ધમણ બોલ્યો કે ભાઈ, ગજબ થયો. વહુને તો એરું આભળ્યો. દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે? એને તો દેન દેવા લઈ ગયા. એ એમ એટલું છેટું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાના પડખે પડેલું દાંતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝીલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતી ઉપર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું કૂટ્યું પોતાના ભરથારની ચિતાના ભડકા આઘે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. 14મે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાય ચડીને ચાલી નીકળી પાદર. પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂસાતા શી વાર લાગે? 12 મહિના વીત્યા ત્યાં તો સજણને હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું, હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરીએથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરે ત્યાં સામે કોણ ઊભેલા? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભર્યું પહેલી વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછોને જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નીરખેલી, એને સાંભળી આવી. પહેલી વહેલી રાત અને બીજી એવી ઘણી અજવાળી રાત્રિઓ એને સાંભર્યા માજમ રાતના પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ, અને અંતે સાંભર્યું એ કાળજામાં ખૂંતેલું દાતરડું. આશાભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિશાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાત તાળી રમતા હતા અને ગાડા ખેડૂને પૂછગાછ કરતા હતા કે વેલમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો. ચકોર છોકરો જાણી ગયેલો હતો કે આ તો નાગ આયરની જ બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરો અજવાળી રાતને પહેલે પહોર આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ. ચોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિસાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી રહ્યા.
કે નાગ નિહાળી જોઈ, પોળા મન પાથરીએ નહીં, કાઠ ચડ્યા નહીં હોય, આ તો ધંધે લાગ્યા ધમડાઓત. હે નાગ, જરા ઊંડું નિહાળીને તો જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તે જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં પણ હે ધમડના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરીને ચાલી ગઈ. બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો, સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈને બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી અને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવી. એ જ શણગાર સોતી ને કપાળમાં એ મંગલ ચાંદલા સોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. જય શ્રી કૃષ્ણ.